નમસ્કાર મિત્રો, અત્યારે ભારતમાં લોકશાહીના મોટામાં મોટો પર્વ ચૂંટણી ચાલી રહી છે. આપણે ત્યાં 7/5/2024ના રોજ મતદાન છે. મિત્રો, તેના ઉપર મારી એક સરસ મજાની સ્વરચિત કવિતા છે, આવો તેને સાંભળીએ. ભૂલો ભલે બીજું બધું, મત આપવાનું ભૂલશો નહીં. આવ્યો અવસર લોકશાહીના પર્વનો, તેને માણવાનું ચૂકશો નહીં. 5 વર્ષે એકવાર આવે મોકો, સારા નરસા કામોનો હિસાબ લેવાનું ચૂકશો નહીં. ઉમેદવાર ઘણા બધા હોય, તેમાંથી પ્રજાનું ભલું કરે તેવાને મત આપવાનું ચૂકશો નહીં. લોભ લાલચ કે ડરના કારણે ખોટા ઉમેદવારને મત આપી 5 વર્ષ પછતાવું પડે તેવું કરશો નહીં. હોય હજારો કામો, પરંતુ એ કામોને પડતા મૂકી મત આપવાનું ભૂલશો નહીં. મતદાન કરો અને બીજાને કરાવો, આ વાત જન જન સુધી પહોંચાડવી ભૂલશો નહીં. કારણ કે મત આપવો એ આપણી પવિત્ર ફરજ છે, એ વાત જન જન સુધી પહોંચાડવી ચૂકશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મત આપવાનું ભૂલશો નહીં. મિત્રો, મત આપો અને બીજાને આપવા પ્રોત્સાહિત કરો. ભારત માતા કી જય.